દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિનની ઉજવણી દેશભરમાં વિવિધ રીતે થઈ રહી છે, ત્યારે સુરત પણ આ ઉજવણીમાં પાછળ નથી. સુરત શહેરના એક ટેક્સટાઇલ વેપારીએ પીએમ મોદીના જન્મદિનને અનોખી રીતે ઉજવવાનું નક્કી કર્યું. વેપારી પ્રવીણ ગુપ્તાએ કાપડ પર પ્રધાનમંત્રીનો વિશાળ પોર્ટ્રેટ અને એક વિશાળ તિરંગો તૈયાર કર્યો છે. આ અનોખી પહેલ પાછળનો હેતુ દેશભક્તિ અને કલાનું અદ્ભુત સંયોજન દર્શાવવાનો હતો. પ્રવીણ ગુપ્તા અને તેમની ટીમે સતત પંદર દિવસની મહેનત અને વીસ કારીગરોની મદદથી આ ભવ્ય કૃતિઓ તૈયાર કરી છે અને આ કારીગરોએ દિવસ રાત કામ કરીને આ પ્રોજેક્ટને સાકાર કર્યો છે. આ કૃતિઓની વિશિષ્ટતા તેની વિશાળતામાં છે. તિરંગો એકસો પાંચ ગુણ્યા સાઠ ફૂટના કાપડ પર તૈયાર કરવામાં આવ્યો છે, જે દેશનો સૌથી મોટો તિરંગો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. જ્યારે પીએમ મોદીનું પોર્ટ્રેટ એકસો પાંચ ગુણ્યા નેવું ફૂટના કાપડ પર બનાવવામાં આવ્યું છે, જે પણ દેશનું સૌથી મોટું પોર્ટ્રેટ ગણાય છે અને આ બંને કલાકૃતિઓ તેમના કદ અને બનાવટ માટે અજોડ છે. આ વિશાળ તિરંગો ખાસ કરીને ભારતીય મહિલા વર્લ્ડ કપની ટીમને અર્પણ કરવામાં આવશે, જે દેશ માટે ગૌરવની પળ બની રહેશે. આ દ્વારા મહિલા ખેલાડીઓના સમર્પણ અને સિદ્ધિઓને બિરદાવવામાં આવશે. આ ઉપરાંત આ ઉજવણીના ભાગરૂપે લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે પણ એક ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. પીએમ મોદીના પંચોતેરમાં જન્મદિનની ઉજવણી માટે પંચોતેર કિલો અને પંચોતેર ઇંચ લાંબી એક ભવ્ય કેક તૈયાર કરવામાં આવી હતી. આ કેક પણ આ ઉજવણીનું એક ખાસ આકર્ષણ હતું. પ્રવીણ ગુપ્તા દ્વારા કરવામાં આવેલી આ અનોખી ઉજવણી સુરતના વેપારીઓની રચનાત્મકતા અને પ્રધાનમંત્રી પ્રત્યેના સન્માનને દર્શાવે છે. આ પ્રયાસો માત્ર એક જન્મદિનની ઉજવણી નથી, પરંતુ દેશભક્તિ અને કલા દ્વારા રાષ્ટ્રીય ગૌરવને વ્યક્ત કરવાનો એક પ્રેરણાદાયક માર્ગ છે. સુનિલ ગાંજાવાલા સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.